માંડવી આખી તોરાઈ ગઈ છે ને ભરાય. પેલો ભાઈ જોરજો પરવા હતો, એ ભાઈ જ ખાલી. તો ભાઈ, આપણું ટ્રેક્ટર છે ને કેટલા દિવસથી પડ્યું હતું બરોબર, આજ કાઢ્યું, ધૂળ ધૂળ થઈ ગયું. ગતિ તો ઘણી છે પણ આ રીતના ફરિયામાં જગ્યા નથી. અને તમને છે ને અમારી સાઈડના કૂવા બતાવો, અમારા કૂવા કેટલા ઊંડા હોય ખબર? તો ખાલી એટલા જ હોય. આમાં તરિયો દેખાય. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે વ્લોગ છે ને ભાઈ ઘરેથી ચાલુ કર્યો ને આજે આપણે માંડવી દઈ દીધો, અડધી તોરાઈ ગઈ, જો અહીંયા ગુણું પડી, હજી અડધી બાકી છે. હાલો તમે છે ને તમને ખુશ કહું મમ્મી, એ મમ્મી તને કહું કંકુ ને સાંદલાનામાં ચોખાને લઈ લે અને દુખણા લઈ લે. પેટીના એ પેટી લીધી, નવી છે. હું જૂની જૂની છે નથી, નવી છે, આપણી જ છે, અમે લઈ લીધી. હાલો હવે વેલ્ડિંગ કરીએ. જો ભાઈ ફોન આવી ગયો. તો ભાઈ આપણે છે ને યુટીએલની બેટરીમાં છે ને પાણી ખૂટી ગયું હતું, નાખી દીધું તો આખો કેન તો પી ગયો. બે કેન હતા આ વર, આ 6 મહિનામાં બે કેન પાણીના જોયા કા ભાઈ?
લાઈટ હાલે ને ભાઈ.
લાઇટ અમારે બહુ નથી હાલતી ને પ્રેશર ઇન્વર્ટર ઉપર હાલે, પાછી ઉપર સોલારની પેનલ પેનર કે સોલાર પેનલ.
આમાં કામ સબસ્ક્રાઇબ કરતા હે મને.
હા એ સાહેબ મને બોલતા તો આવડતું નથી.
હા, મારા ચેનલમાં એવું બધું બોલે તો કોઈ થતું નથી.
પેલર સોલાર પેલર પેલર કે પેનલ. પછી ભણવા ગયો, મને આવડે તો ખાલી સાઈડલો થઈને બોલતો હતો. હાલો ભાઈ તો મસ્ત મજાને પેલા જમી લઈએ વાતાવરણ તો પછી આપણું ટ્રેક્ટર જો અહીંયા પડ્યું, એને આડી આડી ચક્કર મારીએ આપણે. પહેલાં મસ્ત મજાનું જમી લઈએ. મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ. અને તમને એક વાત કહેવાની તો ભૂલાઈ ગઈ ટૂંકમાં કે આપણે મગફળી છે ભાઈ આપી દીધી છે, 2-3 ટ્રેક્ટર વહી ગયા ને હજી તો અહીંયા તોરાઈ ગયેલ પડી હતી એટલી, હજી અહીંયા પડી, વાં પડી, હજી થોડીક બાકી છે. કેટલી છે ખબર? હજી એટલી પડી. કાલે મોડું થઈ ગયું હતું ને તો મજૂર ટૂંકમાં વહી ગયા હતા, એમાં માંડવી ટૂંકમાં ભરે ને આવા બાસકા હજી એટલી. ટોટલ અત્યારે આપણે માનો ને કે 37 ખાંડી દીધી, એટલે એક ખાંડીમાં છે ને 20 મણ હોય અમારે ટૂંકમાં ખાંડીમાં હિસાબ હોય, 20 મણ એટલે એક ખાંડી, એ 37 થઈ ને હજી બાકી છે, એટલે માનો ને કે 45 જેવું થઈ જશે આસપાસ, 45. બીજી આગળ થોડી ઘણી દઈ દીધી 10 ખાંડી જેવું, એટલે મગફળી આપણી દેવાઈ ગઈ છે, બધી ગુણી ભરી તૈયાર. હવે આપણે જવાનું છે વાડીએ, વાડીએ પાણી નાખવું ચાલુ છે ટૂંકમાં, તો વારવા જવાનું છે. હાલો જઈએ સીધા વાડીએ. પહોંચી ગયો છે આપણી વાડીએ. આ છે આપણે નારિયેળી ટૂંકમાં ને વચમાં છે ને આપણે અડદ વાવ્યો, બે વાર અડદ આમાં થાય, પછી આપણે પાસે નારિયેળીને ટૂંકમાં કામ કરવાનું, પછી વચમાં કંઈ નહીં છે. તો અત્યારે છે ને આમાં અડદ છે, જો તો આ રીતના બાકી અડદ છે. અને તમને છે ને અમારી સાઈડના કૂવા બતાવો, અમારા કૂવા કેટલા ઊંડા હોય ખબર? તો ખાલી એટલા જ હોય.
આમાં તરિયો દેખાય. આ પાણી ટૂંકમાં હાઈલાસ કરે, ખૂટે નહીં અત્યારે. આમાં આડા અહીંયા છે પાણી આવે. આ ટૂંકમાં હે ને 17 ફૂટ કૂવો ઊંડો છે ટોટલ. 17 ફૂટમાં કૂવો અને તરિયું આવી જાય. તમે કદાચ ઉપરથી પડી જાવ ને તો તમે પાછા નીકળી જાવ, તમને કંઈ લાગે નહીં. તો આ સાઈડ ટૂંકમાં હે ને કૂવા એટલા ઊંડા હોય. અમે દરિયો આવી ગયો છે, અહીંયા દરિયો આવી ગયો. પાણી છે ને ટૂંકમાં ચા કરી લેવાનું, એવું પાણી સારું હોય. હાલો તો પાણી વારી લઈએ અને પછી છે ને ઘરે જવાનું છે ચા પીવા. તો ચાના આપણે બંધાણી છે, તો ચા મારી રાણીને હું એનો બંધાણી, તો જાવું અમારે ચા પીવા. થઈ ગયો છે ઘરે ને માંડવી તોડવાનું કામ થઈ ગયું છે ચાલુ. હા, એટલી રી ખાલી ખૂણામાં હવે આખી તોરાઈ ગઈ ઇલેક્ટ્રિક કાંટેથી. વાહ, તોરે રાખો. હવે ઘર ધણી ભાઈ કાંટે લાગી ગયા હવે.
શું કરવું ભાઈ, માણસોને ગરમી લાગે તો શું
હમણાં કે બજાર દબાણ કે જરાક અમારે કરવું પડશે ઝીણા મોટું. વાહ, હવે એટલી જ રહી. કેટલી જ છે ભાઈ ટોટલ? 400 ઉપર, 400, 430,
કરે? ઉપર આવે ને
450.
450. હે, વાહ વાહ વાહ.
450 નો થાય તો આખા મારે જમાડવાના છે. હા, આખા નહીં નહીં, હોટલમાં માધવમાં.
બુંદી ગાંઠિયા તો માધવમાં. હાલો હાલો, તો આવી જાઉં. થારી વેટકો લઈને આવી ગયા કે અહીંયા જ છે?
નહીં નહીં, બધું ત્યાં મળશે, કઈ લઈ જવાનું કઈ નથી.
તો ભલે. હાલો તો માંડવી ભાઈ આપણે તોરાઈ ગઈ, ખાલી થોડીક છે એટલી ને આ એટલી થઈ જાય 450 જેવું. માંડવી આખી તોરાઈ ગઈ છે ને ભરાય. પેલો ભાઈ જોરજો પરવા હતો, એ ભાઈ જ ખાલી. કેટલી થઈ ટોટલ?
442
442. કેટલી?
442.
442. 44 ખાંડી મસ્ત થાય ને તો.
એવું હોય તો કીધું ઓલા ભાઈ અમારે
ઓલા ભાઈ
રૂમાલ વાળા.
ને હવે કટ ઘટતું ને
નહીં, કોડ તો નથી નીકળી. ક્યાં નીકળી? આ 400 ગુણીમાં જવા પડી.
નથી નીકળી, એ જ નીકળ્યું ભૂકો.
કેટલી થઈ તો પણ કાપવાની હોય તો એનો તો
એને આમ કાપવાનું ન હોય કે કટ, એ તો કાપી એમાં આમાં તો આ ડાયરીનું શું છે આપણે ખિસ્સામાં પડીનું? હે, કટનું કાપું તો હાલે નહીં તો.
કઈ તૈયાર તો બોલ પેન પછી એમાં
જો જાય ગુણ.
આમાં કોટ ગાડા જેવું હતું ને હતું પડતા.
બધા કરતા જૂનો
વાહ, જૂનો માટી છે ને કામ બધેથી વધારે કરે. વાહ.
મહેતાજી છે ભાઈ.
હાલો તો ભાઈ બે 44 ખાંડી જેવું થઈ ગયું. ભાઈ આપણું ટ્રેક્ટર છે ને પાછું ઢારિયામાં તે બારોબાર કાઢ્યું, કારણ કે યાર હમણાં છે ને ટૂંકમાં આપણા છોકરા નાના નાના હોય ને આજુબાજુમાં જોતા હોય વિડીયો, તો એને ટૂંકમાં રમવાની બહુ મજા આવે. આપણે બધા છોકરાને રમવા જ દેવાનું, જેને આવવું હોય ને ઘરે ભાઈ આવી જો તમે તમારે રમજો. હવે ટ્રેક્ટર કીધું પડ્યું તો આજ કર્યું તો ધૂળ કેટલી થઈ ગઈ માથે, ધૂળ જામી ગઈ. હવે ટ્રેક્ટર થોડુંક હાંકીએ તો એક ટ્રેક્ટર અહીંયા છે ને એક અહીંયા જો મોટું ના નાનું આગળ આગળ હાંકીએ. જો એ ફોન છે ને ઘણાને આપી દઉં છે ને હેરખો વિડીયો દેખાય. તો ભાઈ આપણું ટ્રેક્ટર છે ને કેટલા દિવસથી પડ્યું હતું બરોબર, આજ કાઢ્યું, ધૂળ ધૂળ થઈ ગયું. ગતિ તો ઘણી છે પણ આ રીતના ફરિયામાં જગ્યા નથી.
ગઈ જવા હે.
મમ્મી વાહ શીખી દઉં મારે ભાઈ ઓરા મારો. તો ભાઈ આવું છે આપણું ટ્રેક્ટર, જાઓ આવરની સાથે. બાકી ભાઈ આવું બધી અમે જુગાડ કર્યો બે ભાઈ. હાલો તો આની પાછું અંદર મૂકી દઈએ ને આ ટકમાં ફૂલ વીડિયો જોવો ત્યાં જવાનું ખબર Sk bhadaka જોઈએ જો એ ચેનલમાં પણ ટૂંકમાં છે ને કઈ રીતના બધું બન્યું ને આખી ટૂંકમાં એમાં બધા વીડિયો આવે છે, જોઈ આવજો ફટાફટ. તો ભાઈ તમે બધા અમે પૂછશો કે તમે મગફળી છે કેટલા પૈસામાં દીધી ટૂંકમાં. જો આ ભરાઈ ગયું ટ્રેક્ટર, જો નાળા બંધાય. ટૂંકમાં મગફળીની વાત કરીએ તો અમારે છે ને ટૂંકમાં ખાંડીનો હિસાબ હોય. ખાંડી તો તમે સમજી નહીં હોય, બધા ઘણા ટૂંકમાં અલગ અલગ હોય. અમારે છે ટૂંકમાં ખાંડીનો હિસાબ હોય. 20 મણ એટલે એક ખાંડી, એક ખાંડીનો અમે ભાવ દીધો ટૂંકમાં 1800 રૂપિયા.
20 મણ એટલે
હે
400 કિલો ખાંડી.
400 કિલો એટલે ખાંડી 20 મણ, એક મણ એક એક મણ હોય એમાં 20 વખત 20 મણની ખાંડી થાય, 400 કિલો ખાંડી ટૂંકમાં. તો એક ખાંડીની કિંમત છે 1800, 44 ખાંડી જેવું થઈ ગયું. તમારી તમે હિસાબ કરી લેજો. બાકી આપણે આગળ થોડીક દઈ દીધી 8-10 ખાંડી જેવી. તો એવું છે ભાઈ, મગફળી અમે કાઢી નાખીને હવે ટૂંક સમયની અંદર મેં તમે કીધું ને કે બુલેટ લેવાની છે, હવે કંઈ આવે એ તમે જરાક રાહ જોઈજો, આવી જાય ટૂંક સમયની અંદર. છોકરા Trector દેખે ને થોડા થોડા જ થાય. જો એ શું પગ મારી દઈને શૂટ થઈ ગઈ.
ધીરે ધીરે જ ધીરે ધીરે, બહુ ને ધીરે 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 પછી લઈ લેવાનું.
ધીરે ધીરે. વાહ, જવા દો
પછી આમ ઊભું રાખો ને લઈ લીધું.
જવા દે જવા દે.
જવા દે.
બી હોય એનું બહુ છોકરા અમારા ભાઈ ઘરના છોકરા બીએ, બહારના છોકરા ધબધબા. ઘરના છોકરાને ખબર છે કે જો અહીંયા ક્યાંક અડ્યું ને તો કોઈ કહે ને પહોંચાડી દે. હાલો ભાઈ છોકરાને રમવા દો. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.